સતાધારમાં ચાલી રહેલો વિવાદનો વંટોળ હવે સુરત પોલીસ મથક સુધી પહોંચ્યો છે. અત્યાર સુધી સતાધારમાં જે વસંત ચાવડા છે તેમના દ્વારા અનેક એવા ઓડિયો અને વિડીયો છે તેને વાયરલ કરવામાં આવતા હતા, પરંતુ હવે આ જ વિડીયો અને ઓડિયોના કારણે ગુર્જર ક્ષત્રિય સમાજના યુવા સંગઠન છે તેમાં રોષની લાગણી વ્યાપી છે. શું છે સમગ્ર વિવાદ, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. સતાધારના વિજય બાપુ પર અનેક એવા આક્ષેપો લગાડવામાં આવ્યા છે, તે પછી તેમની પ્રેમિકા ગીતાબેન વ્યાસને લઈને હોય કે પછી તેમના ઉપર લાગેલા જમીન કૌભાંડના આક્ષેપો હોય. હવે આ બધાની વચ્ચે વસંત ચાવડા દ્વારા સોશિયલ મીડિયામાં અનેક એવા વિડીયો અને ઓડિયો છે જેને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવતા હતા અને હવે આને જ લઈને ગુર્જર ક્ષત્રિય યુવા સંગઠનનો જે સમાજ છે તેમાં રોષની લાગણી વ્યાપી છે. વસંત ચાવડા નામના વ્યક્તિએ સતાધાર મામલે વિડીયો છે તેને સોશિયલ મીડિયામાં મૂક્યો હતો. જો કે હજી સુધી સતાધારનો વિવાદ છે તે શાંત થયો નથી અને તેની જ વચ્ચે કોઈકની વચ્ચે વાતચીત કરતો રેકોર્ડિંગ મૂકતાની સાથે જ ગુર્જર ક્ષત્રિય યુવા સંગઠનનો વિરોધ છે તે સામે આવ્યો છે. રેકોર્ડિંગમાં સતાધારના સંતો અને મહંતો ઉપર અનેક એવી વાતો થાય છે અને આનાથી જ સમાજના લોકોની ધાર્મિક લાગણી દુભાતા તે પોલીસ મથક છે તેમાં અરજી કરવામાં આવી છે. જો અરજી ક્યાં કરવામાં આવી છે તેના વિશે વાત કરવામાં આવે તો કાપોદ્રા જે પોલીસ મથક છે અને સુરત પોલીસ કમિશનર છે તેમાં અરજી અપાય છે અને અત્યારે હાલ પોલીસે અરજીના આધારે તપાસ પણ શરૂ કરી દીધી છે. જોકે અત્યારે હાલ ગુર્જર ક્ષત્રિય યુવા સંગઠન છે તેમના દ્વારા પણ રોષની લાગણી છે તેને વ્યક્ત કરવામાં આવી છે. હવે આ બધાની વચ્ચે ગુર્જર ક્ષત્રિય યુવા સંગઠનના પ્રમુખ છે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે તે સાંભળીએ.
છેલ્લા 6 મહિના થયા કોઈ જ કામ ધંધો કર્યા વગર જે યુટ્યુબના માધ્યમથી જે સનાતન ધર્મ અને સત્તાધારને બદનામ કરવા માટેના જે કાવતરાઓ ઘડાઈ રહ્યા છે, વસંત ચાવડા અને નીતિન ચાવડા વિરુદ્ધની કાર્યવાહી કરવા માટે આજે ગુજરાતના ગૃહમંત્રી અને સુરત પોલીસ કમિશનર સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે આ લોકોએ જે આ સંતો જે દુનિયામાં નથી, જે સંતો આ દુનિયામાં નથી, જે પરલોક સિધાવી ગયા છે, તો એના વિરુદ્ધમાં જે વ્યભિચારના જે આરોપો લાગ્યા છે એ આરોપોની પાછળ ના જે ડોક્યુમેન્ટ છે એ જાહેર કરે, નહીતર સુરત પોલીસ કમિશનરને ગુજરાતના ગૃહમંત્રીને આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આ જે સનાતન ધર્મ અને સત્તાધારને બદનામ કરે છે, જે 18 વર્ષની આસ્થા જોડાયેલી છે એ જે ધામને બદનામ કરે છે, આનાથી સનાતન ધર્મ બદનામ થાય છે. તો આવા જે વિઘ્ન સંતોષી લોકો છે એની પાછળ કોણ છે એની કાર્યવાહી કરવામાં આવે અને નીતિન ચાવડા અને વસંત ચાવડાની વિરુદ્ધમાં જે કાર્યવાહી કરવામાં આવે એવી જ માંગ સાથે આજે ગુર્જર ક્ષત્રિય યુવા સંગઠન આજે સુરતના પોલીસ કમિશનરને ફરિયાદ કરી છે.
આના પહેલા પણ આવેદન પત્ર આપ્યા છે. શું જો આવી જે બદનામ કરે છે તે લોકો પર નક્કર કાર્યવાહી ન કરવામાં આવે?
સનાતનીઓની રક્ષા કરતી ભાજપની સરકાર છે. સનાતનીઓએ વોટ દઈને જ ભાજપની સરકારને આજે ચૂંટી છે.
તો હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આની પહેલાં સુરત કલેક્ટર મારફતે અને ગુજરાતના અન્ય વિભાગોમાં મહુવા હોય, અમરેલી હોય, અન્ય જિલ્લાઓમાં પણ આવેદનપત્રો ગુજરાતના મુખ્યમંત્રીને સોંપવામાં આવ્યા હતા, પરંતુ નક્કર કાર્યવાહી અમને કોઈ દેખાતી નથી. તો આજે અમને ફરજ પડી છે કે જે આ વિઘ્ન સંતોષી લોકો છે, જે સનાતન ધર્મને બદનામ કરે છે, એ લોકો ઉપર દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે, જેથી કરી ભવિષ્યની અંદર આવા સનાતન ધર્મને બદનામ કરવાના લોકો આંખ ઊંચી કરીને પણ ન જોઈ શકે. એ માટે આજે સુરત પોલીસ કમિશનરની કચેરીએ અમે આવેલા છીએ.
સત્તાધારમાં જે વિવાદ છે તે અત્યારે દિવસે ને દિવસે વકરી રહ્યો છે અને હવે આ જે વિવાદ છે તે સુરતના પોલીસ મથક સુધી પહોંચી ગયો છે. જોકે અત્યારે હાલ આ સમાજમાં રોષની લાગણી વ્યાપે છે, કારણ કે તેમની ધાર્મિક સમાજની જે લાગણી છે તેને દુભાવવામાં આવી છે. તેને જ લઈને વસંત ચાવડા છે તેમના જેટલા પણ ઓડિયો અને વિડીયો રેકોર્ડિંગ હતા તેને વાયરલ કરવામાં આવ્યા હતા અને તેને જ લઈને અત્યારે હાલ પોલીસ સ્ટેશનમાં અરજી આપવામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.